નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli આસપાસના મેરિયા અને ઓરસંગ બ્રિજ ભારે વાહનોની અવરજવર માટે બંધ થતા બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના વેપારીઓના ધંધા રોજગાર પર સીધી અસર થતી હોય વેપારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને સાંસદ જશુભાઈ રાઠવા સમક્ષ પણ રજૂઆત કરી છે.
બોડેલીના વિવિધ વેપારી મંડળના પ્રતિનિધિઓ માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અહીંયા અમે રજૂઆત કરી છે કે જે બંને બ્રિજ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, બે બંધ કરવામાં આવ્યા છે છેલ્લા બે માસથી. એ દરમિયાનમાં અહીંયા બોડેલીની અંદર દરેકે દરેક કામ ધંધા પર અસર પડી છે અને પૂર્વવત બધો વ્યવહાર શરૂ થાય એ માટે ડાયવર્ઝન બનાવી આપે, કાં તો આ બ્રિજનો જે રિપોર્ટ આવ્યો છે એના અનુસંધાનમાં જે સમારકામ કરી અને બ્રિજને ફરીથી ચાલુ કરે અને બધાના કામ ધંધા પૂર્વવત થાય એવી અમે માગણી કરી છે.
કલેક્ટર સાહેબ શ્રી તથા ડીડીઓ સાહેબ શ્રી હાજર હતા અને એમના હાજરમાં અમે બોડેલી વેપારી એસોસિએશન, તમામ એસોસિએશન મંડળના અગ્રણીઓ રજૂઆત કરી છે કે આ જે બ્રિજો ચારે તરફના બંધ કરવામાં આવ્યા છે એ બ્રિજો તાત્કાલિક તબક્કે એને સુધારણા થાય કાં પછી વૈકલ્પિક ડાયવર્ઝન આપવામાં આવે. અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમન લોકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે નવરાત્રિ સુધીમાં આનું ગમે તે નિકાલ અમારા તરફથી કરવામાં આવશે. અને બધા વેપારીઓની રજૂઆત એવી છે કે બોડેલી મુખ્ય મથક છે વેપારનું, તો તેની અંદર એક વસ્તુ એવું જોવામાં આવે કે ચારે તરફના તમામ બ્રિજો બંધ કરી દેવામાં આવ્યા છે એક સાથે. અને અહીંયા અમને જાણ થઈ છે કે ભાઈ બારથી પંદર ટનની ગાડી લોડિંગ કરવામાં આવે તો એ બ્રિજ ઉપર કોઈ વાંધો થાય એવો નથી, તો તેની યોગ્ય તપાસ કરીને તાત્કાલિક તબક્કે આ બ્રિજો ફરીથી શરૂ કરવામાં આવે, જેથી બોડેલીનું વેપારી મુખ્ય મથક પાછું ધમધમતું થાય.